કોંગ્રેસે સસ્પેન્ડ કર્યા પછી કુંભાણી પ્રગટ્યા જેમાં કહ્યું કે કોંગી નેતાઓ ન આપ્યો હું તો હાઈકોર્ટમાં જવા માંગતો હતો હજી કોંગ્રેસ સાથે છું અને હું રહીશ સુરત લોકસભા સીટના ઉમેદવાર નિલેશ કુંભાણીના ફોર્મ સામે ભાજપના ચૂંટણી એજન્ટ દિનેશ જોધાણીએ ચૂંટણી અધિકારી સમક્ષ ટેકેદારોની સહી ખોટી હોવાની ફરિયાદ કરી હતી ત્યારબાદ વીસ એપ્રિલના સવારના દસ વાગ્યાથી રાજકીય ડ્રામા શરૂ થયો હતો એકવીસમી એપ્રિલે સવારે કલેક્ટર ઓફિસમાં સુનવાણી થઈ હતી અને અંતે ચૂંટણી પંચે નિલેશ કુંભાણીનું ફોર્મ રદ કરી દીધું હતું ત્યારબાદ ચૂંટણી અધિકારીએ ભાજપના મુકેશ દલાલને બિનહરીફ જાહેર કર્યા હતા તેમજ કુંભાણી જ્યારથી ફોર્મ રદ થયું ત્યારથી ગાયબ હતા પરંતુ છ દિવસ બાદ આજે અચાનક તેઓ સામે આવ્યા હતા અને પાંચ મિનિટ પંદર સેકન્ડ નો વિડીયો દ્વારા તેમને મેસેજ આપ્યો હતો તેમણે કહ્યું કે હું તો હાઈકોર્ટમાં જોવા માંગતો હતો પણ કોંગી નેતાઓએ સાથ ન આપ્યો હું કોંગ્રેસ સાથે છું અને સાથે રહીશ ઉલ્લેખનીય છે કે કોંગ્રેસે આજે સવારે જ કુંભાણીને છ વર્ષ માટે પાર્ટીમાંથી સસ્પેન્ડ કરી દીધા છે એકવીસ એપ્રિલે કલેક્ટર અને ચૂંટણી અધિકારી સમક્ષ કેસની સુનવાણી થઈ ફોર્મ પર સહી કરનાર ચાર સાક્ષીઓ સુનવાણી દરમિયાન ગુમ થયા હતા જેના કારણે ચૂંટણી અધિકારીએ નિલેશ કુંભાણીનું ફોર્મ રદ કર્યું હતું બાવીસ એપ્રિલે ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ ચૂંટાયા હતા ગુજરાતમાં પ્રથમવાર કોઈ ઉમેદવાર બિનહરીફ ચૂંટાયા છે સુરત બેઠક ઓગણીસો ચોર્યાસીથી ભાજપ જીતી રહી છે આ સીટ પર ત્રીજા તબક્કામાં સાત મેના રોજ મતદાન થવાનું હતું નિલેશ કુંભાણી કોણ છે મૂળ સૌરાષ્ટ્રવાસી અમરેલી જિલ્લાના એવા નિલેશ કુંભાણી બાંધકામના વ્યવસાય સાથે સંકળાયેલા છે નિલેશ કુંભાણી જૂના અને કસાયેલા કોંગ્રેસી નેતા તરીકે જાણીતા છે તેઓ પાટીદાર આંદોલનમાં ખૂબ જ સક્રિય હતા અને એ વખતે તેમની ઓફિસ અગત્યનું સેન્ટર બની ગયું હતું સાથે સાથે તેઓ બે હજાર પંદરથી બે હજાર વીસ સુધી સમયગાળા દરમિયાન ભાજપના કોર્પોરેટરોના ઉમેદવારોને હરાવી કોંગ્રેસમાંથી કોર્પોરેટર પણ બન્યા હતા વિધાનસભાની ચૂંટણીમાં કામરેજ બેઠક પરથી તેમનો પરાજય થયો હતો અલબત બે ચૂંટણી તેઓ હારી ચૂક્યા છે પરંતુ નિલેશ કુંભાણી ખાસ કરીને વરાછા રોડ કતારગામ વિસ્તારમાં ખૂબ જ જાણીતું નામ છે તેની સાથે સાથે પાટીદાર સમાજમાં પણ તેઓ જાણીતો ચહેરો છે અલબત્ત કોંગ્રેસે આ વખતે તેમની ઉપર પસંદગી ઉતારી છે તેમ માત્ર વરાછાવાસી એટલે કે સૌરાષ્ટ્રવાસી મતદારોને ધ્યાનમાં રાખીને જ તેમની પસંદગી કરવામાં આવી હતી તેઓ રાજકીય વિશ્વલેખકો માની રહ્યા છે નમસ્કાર હું નિલેશ કુંભાણી મોડી મંડળના કોન્ટેકમાં જ હતો બાબુભાઈ માંગુકિયા સાથે મારો વાત થઈ હતી આવતીકાલે સવારે હું અમદાવાદ આવવા નીકળે મારા પરિવાર સગા સંબંધી મિત્રોને મેં કીધું હતું કે કોંગ્રેસ પાર્ટી આપણી સાથે છે આપણે કાંઈ ડરવાની જરૂર નથી બધાનો સાથ સહકાર લઈ અને પિટિશન દાખલ કરવા માટે હું અમદાવાદ જવા રવાના છો ત્યારે કોના ઈશારે અહીં કોંગ્રેસના કાર્યકર્તાઓ ઘી આવી અને મારો વિરોધ પ્રદર્શન કરી મને પરત ફરવા મજબૂર કર્યો જ્યારે રેલીમાં સ્વયંભૂ લોકો જોડાણા હતા કોંગ્રેસના મેન મેન આગેવાનો અહીંના નેતાઓ પોતે મારા રથમાં પણ બેસવા માટે ત્યાર નહોતા મારી સાથે જોડાતા નહોતા અને જ્યારે કોંગ્રેસ પાર્ટીએ કીધું હોય કે વીસ તારીખ પહેલાં તમે બુથ ઉપર કોણ બેસવાના છે એમના નામ નંબર વિગત મોકલો ત્યારે અમે અહીંના જે ચૂંટણી લડેલા હતા જે હોદ્દેદારો હતા એમને અમે કહેતા હતા કે આપણે બુથની વિગતો દેવાની છે ત્યારે એક પણ આગેવાનોએ બુથ આપ્યા નહોતા કાર્યકર્તાઓ જે કામ કરતા હોય કાર્યકર્તાઓ જે બુથ આપતા હોય એમને પણ ના પાડતા હતા કે આપણે બુથ આપતા નહીં અને પબ્લિક પણ જાણે છે કે આમાં જે અત્યારે વિરોધ કરે છે એ પહેલા ભાજપ સાથે બે ગયા હતા અને એક પણ અમારી સભામાં કે અમારી સાથે ડોર ટુ ડોર એમાં એક પણ અહીંના આગેવાનો આવ્યા નહોતા અત્યારે ખાલી વિરોધ કરવા બેહી ગયા છે અગાઉ પણ એ ફૂટી ગયા હતા અને મને એકલો મેકી દીધો હતો પ્રસાર પણ હું એકલો કરતો હતો બે હજાર સત્તરમાં મારી ટિકિટ આવી કપાઈ ગઈ ત્યારે પણ ભારતીય જનતા પાર્ટીનો ઓફર હતી કે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાઓ અથવા અપક્ષ લડો અથવા કોંગ્રેસ વિરુદ્ધ નિવેદન આપો તોય પણ મેં કોંગ્રેસને કોંગ્રેસ પાર્ટીને કાંઈ નુકસાની જાય એવું એક પણ નિવેદન આપ્યું નહોતું ગઈ વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા એવી ઓફર આવું આવતી હતી કે તમે પ્રસાર ધીમો કરો કાર્યાલય બંધ કરી ગયો ડોર ટુ ડોર જવાનું બંધ કરો સભાઓ ઓછી ગયો ત્યારે અમારા સાથી ઉમેદવારોએ ઘણાએ ઈ ઓફર સ્વીકારી લીધી હતી અને સત્યાવીસો સત્યાવીસો મત મળતા હોય ત્યારે એણે ઓફિસોય બંધ કરી દીધી હતી પ્રસાર કરવાનો પણ ધીમો પાડી દીધો હતો અને એમના કાર્યકર્તાઓ સગા સંબંધી મિત્રોને કહેતા હતા ભારતીય જનતા પાર્ટીને મત દેજો પરેશભાઈ ધાનાણી જ્યારે પહેલી સભા લેવા સુરત મોટા વરાસા આવ્યા ત્યારે કોંગ્રેસના આગેવાનો દ્વારા કોંગ્રેસનું ટેજ ટૂંકું પડતું હતું તે પહેલાં એક બે કોંગ્રેસના આગેવાનોને ફોડી નાખવામાં આવ્યા હતા કે કોંગ્રેસને સભાઓમાં કે ટેજમાં કે રેલીમાં નહીં જવાનું ત્યાર બાદની બીજી સભાઓમાં તમે જુઓ તો કોંગ્રેસના એક પણ આગેવાન કે એક પણ અહીંના ગણાતા ઘણા ગાંઠા નેતાઓ મારા ટેજ ઉપર કે મારા ડોર ટુ ડોર કે મારા સભામાં નહોતા આવતા સિવાય કે એક બે આગેવાનો અત્યારે જે વિરોધ કરે છે એમને તમે પૂછજો કે આમ આદમી પાર્ટીના નેતાઓ આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ જે સાથે રહી મહેનત કરતા હતા કોંગ્રેસના આગેવાનો નેતાઓ કોના દબાવ આવવાથી કોને ફોડ્યા હતા અને મારી સભાઓમાં કે ટેજમાં કે મિની બજારમાં અમે ગયા હોય ડોર ટુ ડોર એમાં નહોતા આવતા મિની બજારની સભામાં નહોતા આવતા મોટા વરાસા ડોર ટુ ડોર ગયા એમાં નહોતા આવતા કતારગામ અમે મિની બજાર કતારગામ બજારમાં ગયા એમાં પણ નહોતા આવતા માનગઢ શોક ડોર ટુ ડોર ગયા એમાં પણ નહોતા આવતા અત્યારે જે વિરોધ કરે છે આમ આદમી પાર્ટીના નેતાઓને અમે ટેજ ઉપર બોલાવી અને પ્રસાર કરતા હતા સભાઓ લેતા હતા ક્યારે કોંગ્રેસના આગેવાનો વિરોધ કરતા કે આમ આદમી પાર્ટીને તમે કેમ સાથે રાખો છો ત્યારે હું કહેતો આપણે ઇન્ડિયા ગઠબંધન છે એટલા માટે આપણે આમ આદમી પાર્ટીના નેતાઓને સાથે રાખવા પડે આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોને સાથે રાખવા પડે એમને મત મળ્યા છે એ આપણો પ્રસાર કરે છે તો આપણે એમને સાથે રાખવા પડે તો ક્યારેક કોંગ્રેસના અહીંના ઘણી ગાંઠે નેતાઓ એમનો વિરોધ કરતા હતા કે એમને સાથે રાખવામાં એ તમને હું જીતાડી દેવાના છે મેં પ્રતાપભાઈ દુધાતને અનેક વાર કીધું તમે સભાઓમાં મારી સાથે આવો તો એમને કીધું હું ફોર્મ ભરતી વખતે તારી સાથે આવે તો અમરેલીની તારીખ પછીની તારીખ લઈ જાય ત્યારબાદ પ્રતાપભાઈ દુધાતને પૂછી અને પછીની મેં તારીખ લીધી ત્યારે મારો ફોન નહોતો ઉસકાવતા મેં મોવડી મંડળને જાણ કરી પ્રતાપભાઈ દુધાતને કહ્યું કે મારો ફોર્મ ભરવા જાય એમાં હાજરી પુરાવે ત્યારે પ્રતાપભાઈ દુધાત પણ આવ્યા નહોતા અને જે મારી મારી નાખવાની ધમકી આપે છે એ જો હાજર હોત તો આ પરિસ્થિતિનું નિર્માણ ન બન્યું હોત હું ચૂંટણી જીત્યો કે આયો વરાસા રોડમાં કોંગ્રેસની કાર્યાલય સતત ખુલી રાખી કોંગ્રેસને જીવતી રાખવામાં વરાસા વિસ્તારમાં મારી કાર્યાલય સતત ખુલી હતી અને ખુલ્લી રાખી હતી હું એક પણ નિવેદન એવું નહીં આપું જેથી કરી મારી કોંગ્રેસ પાર્ટીને કાંઈ નુકસાન થાય આ બધું થયું હોવા છતાં હું કોંગ્રેસનો સૈનિક છું અને રહેવાનો છું મને મોવડી મંડળ ઉપર વિશ્વાસ છે